આ બે હજાર પચીસમાં શરૂઆતમાં એક રૂપિયો ને સાઠ પૈસાની શરૂ થાય છે. એકસો સાઠ રૂપિયાની સો નંગ આવે. પછી આ એક રૂપિયો એસી પૈસાથી શરૂઆત થાય છે. પછી આ બસો રૂપિયાના સો નંગ આવે. આ ધંધો મારો બાપ દાદાની જૂની પેઢીનો આવેલો છે. એમના પછી અમે અમે એમના છોકરાઓ ધંધો કરીએ.
ઓકે,
આપણી આ દુકાન છે ને પાસઠ થી સિત્તેર વર્ષ આપણી આ જૂની દુકાન છે.
મટકા પીવીસી આ બસો વીસ રૂપિયા સો અને સાડી સત્યાવીસ પીવીસી પ્રિન્ટેડ કહેવાય, ત્રણસો રૂપિયાની સો. ચાઇના મેટલ મટકા અને આ પડે છે પાંચસો રૂપિયા સો. અને ત્રણ વાલી સફેદ છાપેલી પ્રિન્ટેડ કહેવાય, આ ત્રણસો રૂપિયા સો પડી. અને સાડી સત્યાવીસ સફેદ પ્રિન્ટેડ આ તમને ચારસો રૂપિયાની સો અમે ગ્રાહકને આપીએ. અને સાડી સત્યાવીસ સફેદ રોકેટ કહેવાય, ગ્રાહકને અમે સાડા ચારસો રૂપિયા સો આપીએ છીએ. અને ફેન્સી માલ, આ એકદમ ફેન્સી માલ, સો પતંગ લો એમાં એક નંગ ખરાબ ના નીકળે. આ અડધિયા ત્રિવેણી રંગીન કાટ છે. આ પોણિયા ત્રિવેણી રંગીન પ્રિન્ટેડ, ગ્રાહકને અમે નવસો રૂપિયા આપીએ છીએ. આખિયા રોકેટ પ્રિન્ટેડ કહેવાય, આમાંય બધી બહુ ડિઝાઇનો આવશે. આ બધા ફેન્સી માલ છે. આ ઝાલર પ્રિન્ટેડ છે, એ તમને પડશે એસી રૂપિયાની પાંચ.
તો સ્વાગત છે મિત્રો આજના એક નવા વિડીયોમાં. જગ્યા જોઈને તમને એવું લાગતું હશે કે ચિરાગભાઈ આજે ક્યાં આવી ગયા છે. ઘણા બધા આપણા દર્શક મિત્રોની ભાઈ કોમેન્ટ હતી કે ચિરાગભાઈ, ઉત્તરાયણને હવે રિવર્સ કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે, ગણતરીના દિવસો બાકી રહ્યા છે, હોલસેલમાં અમારે બિઝનેસ કરવો હોય તો પતંગ ક્યાંથી લેવા? ઘણા બધા લોકોની કોમેન્ટ હતી. તો ફાઇનલી મિત્રો, ઇંતજાર કી ઘડિયા ખત્મ હુઈ અને અત્યારે હું આવી ગયો છું અમદાવાદના કાલુપુર દરવાજામાં આવેલ એક એવી જગ્યાએ કે જ્યાં તમને પતંગની એ ટુ ઝેડ વેરાયટી મળવાની છે. હા, આજના વિડીયોમાં બે હજાર પચીસનું બધું જ કલેક્શન પ્રાઇસ ડિટેલ સાથે આપણે તમને જણાવીશું. વિડીયો ઓલ ઓવર ગુજરાતમાંથી ક્યાંયથી પણ તમે જોતા હોય, હોલસેલમાં રિટેલમાં તમારે પતંગની ખરીદી કરવી હોય ને તો વિડીયોને છેક સુધી જોજો, બહુ મજા આવશે અને વિડીયોને એવા તમામ મિત્રો સાથે જરૂરથી શેર કરી દેજો. તો ચાલો મિત્રો, સરને મળીએ છીએ અને પ્રાઇસ ડિટેલ સાથે બધી જ પતંગની વેરાયટી હવે વિડીયોમાં આગળ જોઈએ. તો આપણા સાથે મિત્રો સર જોડાઈ ગયા છે. કેમ છો સર, મજામાં?
બસ મજામાં, નમસ્કાર.
નમસ્કાર. તો હવે આપણા દર્શક મિત્રોને સૌપ્રથમ તો આજ આપણી પેઢી કેટલા વર્ષ જૂની છે અને દુકાનનું જે પ્રોપર Address છે ને એ સમજાવી દો.
આ આ ધંધો મારો બાપ દાદાની જૂની પેઢીનો આવેલો છે. મારા બાપા પહેલા ગોરધનદાસ પતંગવાળાનો છે, એમના પછી અમે અમે એમના છોકરાઓ ધંધો કરીએ.
ઓકે,
આપણી આ દુકાન છે ને પાસઠ થી સિત્તેર વર્ષ આપણી આ જૂની દુકાન છે.
પાસઠ થી સિત્તેર વર્ષ જૂની પેઢી છે.
પાસઠ વર્ષ સિત્તેર વર્ષ જૂની દુકાન છે.
ઓકે, બરોબર.
એટલે આપણે ત્યાં જો વ્યવસ્થિત માલ બી મળે, વ્યવસ્થિત ભાવ બી મળે ને બધું વ્યવસ્થિત મળે પતંગ.
ઓકે, અને આપણે પતંગની આપણે રેટ ની વાત કરીએ ને તો બે હજાર પચીસમાં કયા રેટથી શરૂ થઈ જાય?
આ બે હજાર પચીસમાં શરૂઆતમાં એક રૂપિયો ને સાઠ પૈસાની શરૂ થાય છે. એકસો સાઠ રૂપિયાની સો નંગ આવે.
એકસો સાઠ રૂપિયાની સો આવશે. એક રૂપિયાનો સાઠ પૈસો પર પીસ મિત્રો થયો. આ પ્રમાણેની તમને થેલી, એટલે કે ઘણા લોકો ભાઈ મીણિયા કહેતા હોય છે, તો મીણિયાની વેરાયટી ભાઈ એક રૂપિયાના સાઠ પૈસાથી શરૂ થઈ જાય.
હા, પછી આ એક રૂપિયો એસી પૈસાથી શરૂઆત થાય છે.
બરોબર,
એકસો એસી રૂપિયાની સો નંગ.
એકસો એંસી રૂપિયાની સો આવશે.
હા, પછી આ બસો રૂપિયાના સો નંગ આવે, જે સામેવાળા ત્રણ ચાર રૂપિયે પતંગ વેચે.
બરોબર છે. બસો રૂપિયાના સો આવશે, બરોબર છે. એટલે તમારે જો પતંગનો બિઝનેસ સ્ટાર્ટ કરવો અને ગુજરાતના કોઈ પણ ખૂણાથી તમે વિડીયો જોઈ રહ્યા હો ને, તો હોલસેલમાં તમને પતંગ અહીંયાથી સારા રેટમાં મિત્રો મળી જશે. અને એ સિવાય પણ જોઈ શકો છો કે પતંગનું મારી પાછળ જો પતંગનો ખજાનો અહીંયા તમને વિડીયોમાં આગળ જોવા મળવાનો છે. તો વિડીયોને છેક સુધી જોજો અને કાઇટ લવર જે હોય ને તેવા તમામ મિત્રો સાથે વિડીયોને જરૂરથી શેર કરી દેજો.
હવે મારો નાનો ભાઈ છે એ તમને આગળનું બધું માર્ગદર્શન આપશે. બધી પચાસ સાઠ જાતની આઈટમ છે, બધા ભાઈ નાનો ભાઈ બધું બતાવશે.
ઓકે, તો આપણા સાથે ભાઈ જોડાઈ ગયા છે. કેમ છો ભાઈ, મજામાં ને?
મજામાં સાહેબ.
સૌપ્રથમ આપનું નામ પણ જણાવી દો.
નૈલેશ કુમાર ગોરધનદાસ મોદી.
ઓકે,
અમારી પાસઠથી સિત્તેર વર્ષ જૂની પેઢી છે.
બરોબર
Kalupur દરવાજા અંદર Dhupelvali pole સામે.
બરોબર છે. તો હવે પતંગની વેરાયટી આપણે વન બાય વન બતાવી દઈએ.
હમ આ આને કહેવાય મટકા પીવીસી.
મટકા પીવીસી, બરોબર.
હા,
તો જોઈ શકો છો તમે વેરાયટી, બે હજાર પચીસનું બધું કલેક્શન છે.
મટકા પીવીસી, આને મટકા પીવીસી કહેવાય.
ઓકે, બસો વીસ રૂપિયા સો, એટલે બે રૂપિયાના વીસ પૈસાની એક નંગ પડે આપણે, બરોબર.
આ બસો વીસ રૂપિયા સો, સો બે રૂપિયા ને વીસ પૈસાનો પડ્યો.
ઓકે
હમ અને સાડી સત્યાવીસ પીવીસી પ્રિન્ટેડ કહેવાય.
ઓકે, ત્રણસો રૂપિયાની સો આવશે.
ત્રણસો રૂપિયાની સો, ત્રણસો રૂપિયાની સો. અને આમાં પ્રિન્ટો બહુ આવશે.
ઓકે, અને નાના બાળકો માટે સ્પેશિયલ ભાઈ અલગ અલગ કાર્ટૂન કેરેક્ટર આવશે.
કાર્ટૂન બાર્ટૂન, છોટા ભીમ, છોટા ભીમ, ડોરીમેન બધું જ આવશે.
ઓકે ઓકે, એટલે કેટલા કેરેક્ટર અંદાજિત આવતા હશે આ પ્રમાણે પ્રિન્ટમાં?
અંદર દસ પ્રિન્ટો આવે છે, દસ અલગ અલગ પ્રિન્ટો આવશે.
દસ અલગ અલગ પ્રિન્ટો આવશે, બરોબર. ઓકે,
હમ આને કહેવાય મટકા પીવીસી પ્રિન્ટેડ.
મટકા પીવીસી પ્રિન્ટેડ, તમે તો જોઈ શકો છો તમે અલગ અલગ વેરાયટી.
હા, આમાં દસ પ્રિન્ટો આવે. તમે જુઓ, અલગ અલગ પ્રિન્ટો છે.
હાજી, બરોબર. મોરવાળી છે I think કદાચ સારી. અને આ બધી કદાચ પતંગો કદાચ કાગળમાં આવતી હતી, હવે આમાં પણ આવવા લાગી ને.
હમ આ મટકા પીવીસી સાડી સત્યાવીસ મટકા પીવીસી પ્રિન્ટેડ કહેવાય.
ઓકે, બરોબર બરોબર.
અને આમાં દસ પ્રિન્ટો આવે. બે હજાર છવ્વીસની સાલ બધું જ આવે અંદર.
ઓકે, એટલે બે હજાર છવ્વીસ ઉત્તરાયણને મિત્રો પ્રિન્ટેડ આવશે, એટલે બધું લેટેસ્ટ કલેક્શન છે.
હમ બધી લેટેસ્ટ કલેક્ટર આવશે બધું.
ઓકે,
અને ચાઇના મેટલ કહેવાય, ચાઇના મેટલ કહેવાય મટકા, ચાઇના મેટલ મટકા.
ચાઇના મેટલ, ઓકે, બરોબર.
આમાં બધા પાંચ કલર આવે છે.
ઓકે,
અને આ પડે છે પાંચસો રૂપિયા સો, સો પાંચ રૂપિયાનો એક નંગ પડ્યો.
પાંચસો રૂપિયાની સો, એટલે પાંચ રૂપિયાનો એક થયો મિત્રો. એમાં તમને પાંચ અલગ અલગ, સાત રૂપિયામાં.
ગ્રાહક સાત રૂપિયા વેચે, સાત રૂપિયામાં આઠ રૂપિયામાં વેચે.
ઓકે, એટલે તમારે બરોબર પાંચ રૂપિયાની એની ખરીદી કરીને કોઈને બિઝનેસ નાખો તો સાત રૂપિયામાં, એટલે એક પતંગ પર બે રૂપિયા જેવું માર્જિન થાય, બે થી ત્રણ, બરોબર.
હા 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 બે રૂપિયા નફો મળે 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 મળે.
અને પાંચ અલગ અલગ કલર ઓપ્શન આવશે.
હા હા અલગ અલગ કલર છે જુઓ,
લાલ છે, ત્યારબાદ બ્લુ છે, પછી ગ્રીન છે, પછી યલો છે, સિલ્વર છે, આ પાંચ કલર આવશે.
વ્હાઈટ છે, સિલ્વર, હા બધા છે જુઓ, અલગ અલગ કલર છે.
ઓકે
બરાબર. આને અડધિયા પીવીસી પ્રિન્ટેડ કહેવાય.
ઓકે
આ સાડા ચારસો રૂપિયા સો પડે, એટલે ગ્રાહક આઠ રૂપિયાનો એક નંગ વેચે, ચાલીસ રૂપિયાને પાંચ વેચે, એટલે એને એક પતંગે સાડા ત્રણ રૂપિયા નફો મળે.
ઓકે, બરોબર. ઓકે, બરોબર છે. તો જોઈ શકો છો તમે દસ અલગ અલગ પ્રિન્ટો આવશે આવા, બરોબર.
આમાં અલગ અલગ પ્રિન્ટો આવે, દસ પ્રિન્ટો આવે, ડોરીમોન બધું આવે. જો આ
એટલે નાના છોકરાઓ ખાસ કરીને ભાઈ કાર્ટૂન ને બધું જોતા હોય ને, અલગ અલગ કાર્ટૂન કેરેક્ટર વાળા તમને આ પ્રમાણેના મળશે.
કાર્ટૂન વાળી, કાર્ટૂન ને બધું જ આવશે. હા,
મિક્કી માઉસ છે, ડોરેમોન છે, છોટા ભીમ છે, બરોબર.
મિકી માઉસ છે, ડોરીમેન છે, બધું જ આવશે.
ઓકે,
બરાબર.
ઓકે.
અચ્છા, પછી આ સાડી સત્યાવીસ પીવીસી ઝાલર, સાડી સત્યાવીસ પીવીસી ઝાલર.
સાડી સત્યાવીસ પીવીસી ઝાલર. ઓકે. અને આનો સર રેટ કેટલો રહેવાનો?
આમાં આમાં બી આ તમને પડશે ચારસો રૂપિયાની સો.
ચારસો રૂપિયાની સો, એટલે ચાર રૂપિયા એક પડ્યો આપણે.
હા, ચાર રૂપિયાની પડી એટલે ગ્રાહક છ રૂપિયાની વેચે એટલે એને એક પતંગે બે રૂપિયા નફો મળે.
ઓકે, બરોબર. ઓકે. અને એમાં પણ અલગ અલગ બધા કાર્ટૂન કેરેક્ટર ને બધા આવશે.
આમાં બી અલગ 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 કાર્ટૂન બાર્ટૂન બધું જ આવશે. બે હજાર છવ્વીસની સાલ,
અને જો ભાઈ બે હજાર છવ્વીસ happy two thousand twenty six happy new year બધું લખેલું, લેટેસ્ટ કલેક્શન આવશે.
બધી અલગ અલગ વેરાયટી આવે, બધી દસ પ્રિન્ટો આવે.
ઓકે,
બરાબર. જો આવી બધી ડિઝાઇન બી આવે. જો કાર્ટૂન,
મિનિયન્સ.
બધી નવી નવી પ્રિન્ટો જ આવશે. અને અડદિયા પીવીસી ઝાલર કહેવાય.
ઓકે, બરોબર. એટલે એનાથી એક સાઈઝ મોટી છે.
હા, અડદિયા પીવીસી ઝાલર કહેવાય.
ઓકે
આ તમને પડે સાડા પાંચસો રૂપિયા સો. બરાબર. આ બધી પ્રિન્ટો આવશે, કાર્ટૂન બાર્ટૂન બધી જો આવી અલગ અલગ વેરાયટી.
ઓકે ઓકે
બરાબર. અને ત્રણ વાલી સફેદ છાપેલી પ્રિન્ટેડ કહેવાય.
ઓકે,
આ ત્રણસો રૂપિયા સો પડી.
બરોબર.
અને આમાં બધી દસ પ્રિન્ટો આવે.
દસ અલગ અલગ પ્રિન્ટો આવશે.
હા,
અને સર આ સાઈઝની વાત કરીએ તો કેટલી સાઈઝ છે?
ત્રણ વાલી સાહેબ બોલ્યો ને હું, ત્રણ વાલી સફેદ પ્રિન્ટેડ.
ત્રણ વાળી. ઓકે, સફેદ પ્રિન્ટેડ. ઓકે, બરોબર.
હા, એટલે આમાં બી દસ પ્રિન્ટો આવશે.
આંખેદાર છે, ત્યારબાદ મોરવાળું કેરેક્ટર આપણે જોયું,
બધું કાર્ટૂન બાર્ટૂન બધું આવે અંદર, દિલ
ત્યારબાદ ચાંદેદાર છે, ત્યારબાદ દિલવાળું જે હાર્ટ શેપનું છે એ છે.
બધું છે,
અલગ અલગ આવા પાંચથી છ પેટર્ન તમને મળશે.
ચાંદાર આવશે, બધું આવશે.
ઓકે,
આમાં બધી દસ પ્રિન્ટો આવશે.
બરોબર.
અને સાડી સત્યાવીસ સફેદ પ્રિન્ટેડ,
ઓકે,
આ તમને ચારસો રૂપિયાની સો પર અમે ગ્રાહકને આપીએ. એમાં અલગ અલગ પ્રિન્ટો, આમાં દસ પ્રિન્ટો આવે. જુઓ,
એટલે હરેક પતંગમાં આપણે વાત કરીએ ને તો પાંચથી દસ પ્રિન્ટો આવતી જાય.
હા, જુઓ
ઓકે
જો ચાંદ ગુલ્લા બધું જ આવે અંદર. સાડી સત્યાવીસ સફેદ પ્રિન્ટેડ ચીલ આને કહેવાય.
ઓકે,
અને સાડી સત્યાવીસ સફેદ રોકેટ કહેવાય. ગ્રાહકને અમે સાડા ચારસો રૂપિયા સો આપીએ છીએ. અને ફેન્સી માલ, આ એકદમ ફેન્સી માલ, સો પતંગ લો એમાં એક નંગ ખરાબ ના નીકળે. સાડી સત્યાવીસ ત્રિવેણી રંગીન ચીલ, આમાં બી બધા દસ કલર આવે અને સાડા ચારસો રૂપિયા સો પડે. આ બી ફેન્સી માલ. બરાબર. બધા કલર બતાવું છું, જોઈ લો. બરાબર. અને મજોલા ત્રિવેણી રંગીન પ્લેન કહેવાય. આમાં પત્તાય આવે અને ગેસિયા આવે. આ અમે અહીંયા સાડા પાંચસો રૂપિયા સો વેચીએ છીએ. બધા આમાં કલર આવશે, જુઓ દસ કલર આવે.
બરાબર. જો આ આ ઘેસિયા હતા, પહેલા બતાવે ઘેસિયા હતા, અને આ પત્તા છે. આમાં પત્તા ઘેસિયા બે આવે છે. ગ્રાહકને જે લેવા એ લઈ શકે છે. આમાં બધા દસ કલર જ આવશે. જો, ઓકે. આ અડધિયા ત્રિવેણી રંગીન કાટ છે. આ પડશે તમારે સાતસો ને એંસી રૂપિયાના સો. આમાંય બધી ડિઝાઇનો આવશે. અને આ આ સાતસો એંસીમાં ભાવ છે. આ રંગીન પ્રિન્ટેડ છે. આમાં બધી પ્રિન્ટો બહુ આવશે. ચાંદ ગુલ્લા બધું જ આવે અંદર. આ પોણિયા ત્રિવેણી રંગીન પ્રિન્ટેડ ગ્રાહકને અમે નવસો રૂપિયા આપીએ છીએ. અને બધી બહુ પ્રિન્ટો આવે છે. એમાં ઘેસિયા અને પત્તા બે આવે છે. તમે બધી અલગ અલગ પ્રિન્ટો જોઈ શકો છો. આ બધી અલગ અલગ પ્રિન્ટો આવે એટલે ગ્રાહક છે ને આરામથી વેચી શકે અને ગ્રાહક બી ખુશ થઈને લઈ જાય. અમે અમે અમારી દુકાન પાસઠથી સિત્તેર વર્ષ જૂની પેઢી છે અને અમે આટલા વર્ષોથી ધંધો કરીએ છીએ. એમાં દરેક ઠેકાણે માલ મોકલીએ છીએ અને દરેક આખું ઓલ ઇન્ડિયામાં બધે માલ જાય છે. ધારો કે બાંસવાડા, સાગવાડા, ડુંગરપુર, પ્રતાપપુર, સિરોઈ, બોમ્બે, સુરત, વલસાડ, નાસિક, પૂના, આખું બધું કચ્છ, ભુજ, ગાંધીધામ, માંડવી, અંજાર, આ બધે ઠેકાણે ઓલ ઇન્ડિયામાં બધે જ અમારો માલ જાય છે. અને અમારો માલ ફેન્સી અને સારો માલ બધે ઠેકાણે અમે મોકલીએ છીએ અને ગ્રાહક બીજી વાર દોડીને લઈ લેવા આવે છે.
તો હવે તમને પતંગનું બધું નાનું કલેક્શન ને બધું તમને બતાવ્યું.
બરાબર.
હવે અંદરના ડિપાર્ટમેન્ટમાં આપણે જઈએ છીએ, ત્યાં મોટા મોટા પતંગોની વેરાયટી બધી બતાવી.
હવે આપણે તમને નાની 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 મોટી અડધિયા પોણિયા બધી આઈટમ તમને બતાવી દીધી.
ઓકે,
હવે આપણે આખિયાથી ચાલુ કરીએ છીએ, એટલે હવે એ તમને બતાવું છું. આ તમને પડશે અઢાર રૂપિયાનો એક નંગ, એટલે નેવું રૂપિયાની પાંચ. આમાં બી બધી બહુ ડિઝાઇનો આવશે. તમને હું ડિઝાઇન બતાવું છું, તમે જોઈ શકો છો.
એવું છે.
આ ઉડતી ચીડિયા છે, બધી પ્રિન્ટો આવશે અંદર. આમાં પ્લેન બી જોઈએ તો પ્લેન બી મળશે. આમાં રોકેટ કાટદાર જોઈએ તો રોકેટ કાટદાર બી મળશે. એમાં બધી વેરાયટી છે અમારી પાસે. જો હું તમારા સામે આ પતંગ તમને બતાવવા કાઢું છું, આને રોકેટ પ્રિન્ટ કહેવાય, આખી આ રોકેટ પ્રિન્ટેડ કહેવાય. આમાંય બધી બહુ ડિઝાઇનો આવશે. આ બધા ફેન્સી માલ છે, બધી અલગ અલગ વેરાયટી આવશે. આમાં સાદા ઝાલર વગરના આખી આ પીવીસી પ્રિન્ટેડ જોઈએ તો એ તમને પડશે સિત્તેર રૂપિયાની પાંચ, અને આ ઝાલર પ્રિન્ટેડ છે એ તમને પડશે એંસી રૂપિયાની પાંચ. આ બધી આમાં અલગ અલગ પ્રિન્ટો આવશે, જોઈ લો. આમાં બી આવશે ચાંદ, આંખો બધું આવશે. પીવીસી પ્રિન્ટેડ આખી આ ઝાલર, આને ઝાલર કહેવાય. આમાં સાદા જોઈએ તો સિત્તેર રૂપિયાની પાંચ અને આ જોઈએ તો એંસી રૂપિયાની પાંચ.
તો I hope કે મિત્રો વિડીયો જોવાની તમને ખૂબ જ મજા આવી હશે અને સરે બધી જ વેરાયટી પતંગમાં બધું લેટેસ્ટ કલેક્શન આપણને બતાવી દીધું. તો સર, હવે જતા જતા આપણે એ બતાવી દો ફરીથી એકવાર Address કે કઈ જગ્યાએ લેવા આવવાનું રહેશે.
મારી દુકાન Kalupur દરવાજાની અંદર છે. ભંડેરી પોળની આગળ આવો એટલે Dhupelvali પોળની સામે મારી દુકાન છે, દિનેશ કુમાર ગોરધનદાસ મોદી.
ઓકે
અને ત્યાં ગાડી બધું અમારી બધી અમારી દુકાને બધું હોલસેલનું માલ મળે છે, હોલસેલ રિટેલ બેય મળે છે.
ઓકે
અને નાના ગ્રાહકને બી અમે માલ આલીએ છીએ.
બરોબર.
મીડિયમ ગ્રાહક હોય બિચારા તો બિચારો લઈને સો સો બસો પતંગ વેચે છે.
ઓકે,
અને બાપાના આશીર્વાદથી અમે સિત્તેર પાસઠ સિત્તેર વર્ષ જૂની પેઢી છે.
બરોબર છે. અને દુકાનનો ટાઈમિંગ છે એ બી જણાવી દો, કેટલા વાગ્યા સુધી હોય?
દુકાન અમારી દુકાન સવારે નવ વાગે ખુલી જાય છે અને રાતે આઠ સવા આઠે બંધ થાય છે.
ઓકે ઓકે, બરોબર છે. તો સર, હવે આપણે કોઈ પણ દર્શક મિત્રો વિડીયો જોઈ રહ્યા હોય, માની લો કે અમદાવાદ સિવાય પણ ઘણા બધા આપણા જે દર્શક મિત્રો જોડાયેલા હોય, આણંદ હોય, સુરત હોય, આખા ઓલ ઓવર ગુજરાતમાંથી, તો હવે એ લોકોને ઘરે બેઠા પતંગ જોતા હોય, ટ્રાન્સપોર્ટમાં અહીંયાથી હોલસેલમાં ખરીદી કરવી હોય તો મિનિમમ કેટલા પતંગ લેવા પડશે અને ફેસિલિટી અવેલેબલ છે કે કેવું એ જણાવી દો.
મિનિમમ ગ્રાહકે દસ પંદર હજારનો માલ લેવો હોય તો ટ્રાન્સપોર્ટમાં માલ અમે ચડાવી દઈએ.
ઓકે, બરોબર.
અને ગ્રાહકને અમે ચોખ્ખું જ કહીએ છીએ કે ભાઈ જીએસટીનો ખર્ચો અને ભાડું થશે એટલે ગ્રાહક અમને મોકલી દે, એટલે અમે સીધું ટ્રાન્સપોર્ટમાં એ જે કે એ ટ્રાન્સપોર્ટમાં અમે ચડાવી દઈએ છીએ.
ઓકે ઓકે, એટલે ઓલ ઓવર ઇન્ડિયામાં, ઓલ ઓવર ગુજરાતમાં ક્યાં?
ઓલ ઓવર ઇન્ડિયામાં બધે જ માલ, ગુજરાત બધે જ માલ જાય છે, ગુજરાતમાં બધે જ.
ઓહો ભાઈ, ઓલ ઓવર ઇન્ડિયામાં ઘરે બેઠા તમને માલ મળી જશે. પણ સરે જે વાત કરીને મિનિમમ પંદર હજાર રૂપિયાના તમને અહીંયાથી સ્ટોક લેવો પડશે પતંગનો, તો ડિલિવરી એટલે કે કુરિયર ફેસિલિટી છે એ પણ તમારે ત્યાં થઈ જશે, બરોબર?
એ જાન્યુઆરીની દસ તારીખથી રિટેલ કાઉન્ટર શરૂ કરીએ છીએ. એક એક બબે પાંચ પાંચ કોડી દસ દસ કોડી અમે દસ તારીખથી ચાલુ કરીએ જાન્યુઆરીથી.
ઓકે, બરોબર બરોબર.
એમાં તમે જેટલી કોડી માગો એટલી તમારે અહીંયા જાતે આવીને લઈ જવાની.
ઓકે,
એમાં કુરિયરની સુવિધા નથી.
તો નવા વિડીયોમાં નવી માહિતી અને નવી જગ્યા સાથે મળીએ છીએ. ત્યાં સુધી વિડીયોને વધુમાં વધુ શેર કરી દેજો અને બીજા આવા વિડીયો જોવા માટે આપણી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.